મેંગણીના દરબાર માનભા, માનભા બાપુ મેંગણીના કહેવાય, બહુ જ ભગવાનના ભક્ત થયા હતા માનભા બાપુ, એવા ટેકીલા ભક્ત. અને એ માનભા દરબારને દીકરી હતા, એનું નામ હતું નાનીબા. મીરાબાઈ જેવા ભગત હો આ નાનીબા, ટેકીલા ભક્ત. નાનપણથી જ ખૂબ એને સત્સંગ ગમે, નાનપણથી જ નિયમ ધર્મ પાળેલા, ભગવાનની ખૂબ ભક્તિ કરેલી. કેવી ભક્તિ, કલાકોના કલાકો ધ્યાનમાં બેસી રહે, અખંડ મહારાજની મૂર્તિ દેખે, કીડી જેવા જીવને દુખાવે નહીં એવા દયાળુ સ્વભાવના નાનબા મેંગણી દરબાર માનભા બાપુના એ દીકરી ભડકલા ગામે એને પરણાવેલા. પરણીને સાસરે આવ્યા, બિન સત્સંગી, બિન સત્સંગી તો ઠીક, પણ બધા વ્યસની. હવે વ્યસન તો કરે પણ આ નાનુબાને ભી કરે કે તમારે આ વ્યસન કરવું જ પડશે. નાનુબા કે મરી જાઓ, હું અભક્ષ્ય વસ્તુ ન ખાઉં. અને આ એના ઘરવાળાને બધા એને બહુ ભી કરે. અને એક દિવસ એના ઘરવાળા બોટલ લઈને આવ્યા અને નાનુબાને કે આજ તો તારે પીવું જ પડશે. એકદમ દોડી અને ઘરમાં ગયા, હાકલ દઈ દીધી ને એવી પ્રાર્થના કરવા માંડ્યા ને એવા રોવા માંડ્યા, હે દયાળુ, હે પ્રભુ, મને સત્સંગમાં જન્મ આપી અને આવા સદગુણી મા બાપને ઘરે જન્મ આપી આ સંસારમાં મને આમાં ક્યાં ધકેલી. હે મહારાજ, હવે આ જમપુરી જેવા ઘરમાં મારે રહેવું નથી, મને પ્રભુ ધામમાં લઈ જાઓ, મને ધામમાં લઈ જાઓ. એવી આક્રંત નાદે એવી પ્રાર્થના કરવા માંડ્યા, એવા દયાળુ, હે દીનાનાથ, હે કૃપાળુ, મારી રક્ષા કરજો, મારી રક્ષા કરજો પ્રભુ, મારી રક્ષા કરજો. આમ ભગવાનને પ્રાર્થના કરતાં કરતાં એની એક ચિઠ્ઠી લખી. એના ભાઈ મેરામણ મેરુભા ને ચિઠ્ઠી લખીને માધવસિંહ અને મેરુભા બેય માનભા બાપુના દીકરાઓ. અને એ ચિઠ્ઠી બેનની આવી અને ચિઠ્ઠીમાં જે એણે એની વેદના લખી હતી, બેય ભાઈ ત્યાં પહોંચી ગયા અને માનબાને અરે નાનુબાને પોતાને પિયર તેડી આવ્યા. પછી કીધું કે હવે મારે જો સમાધાન કંઈ કરવું નથી, હવે સાસરે જવું નથી. બેન સમાધાન કરી કે અમારા બેનને નિયમ ધર્મ રાખવા દેજો, એ બધું નિર્ણય કરીએ કે ના, મારે હવે ભગવાન જ ભજવા છે. પછી જીવુબા લાડુબા પાસે આવ્યા, સાંખ્યોગીના નિયમ પાળતા અને શિરને સાટે સત્સંગ રાખતા અને ખૂબ ખૂબ મહારાજનું ભજન કર્યું. આમ તો સ્વામિનારાયણ ભગવાને પહેલેથી આજ્ઞા કરી છે, સત્સંગ દીકરી સત્સંગમાંથી લેવી અને સત્સંગમાં દેવી, તો દીકરીને નિયમ ધર્મ પાળવાનું અનુકૂળ પડે. અને સત્સંગીની દીકરી જો આપણા ઘરમાં આવે તો આપણે પણ નિયમ ધર્મનું એને ઝાઝું શીખડાવવું પડે નહીં. આ મહારાજની આજ્ઞા છે.